વડોદરામાં હવે ચોમાસાની સિઝનમાં પૂરની સમસ્યા નહીં થાય, કારણ કે સરકારે વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરની સામે નિમાયેલી સમિતિના રિપોર્ટને મંજૂરી આપી દીધી છે. રિપોર્ટના આધારે વિશ્વામિત્રી નદીને સાફ કરીને ઊંડી કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. નદીને સાફ અને ઊંડી કરવાની કામગીરીમાં અડચણ ન આવે તે માટે પણ પૂર્વ તૈયારીઓ કરી લેવાઈ છે. સરકારના પૂર્વ સચિવની અધ્યક્ષતામાં બનેલી સમિતિના રિપોર્ટને જેવી મંજૂરી મળી કે કોર્પોરેશન તાત્કાલિક કામે લાગી ગયું છે. નદીમાં મશીનરી ઉતારવા માટે જગ્યાને યોગ્ય કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. અકોટા, સયાજીગંજ, વડસર સહિતના વિસ્તારમાં મશીનો ઉતારવામાં આવ્યા છે, તો નદીમાંથી કાઢેલી માટી નાખવા માટે જગ્યા પણ નક્કી કરી દેવાઈ છે.
એમાં વિશ્વામિત્રી નદીમાં મલ્ટિપલ જગ્યાએ અમે રેમ્પ બનાવી રહ્યા છીએ. એના કારણે જે જ્યારે એકચ્યુઅલમાં કામગીરી ચાલુ થશે ત્યારે આ જે રેમ્પ બનાવવાના, એના મુવમેન્ટના, એની જગ્યા આઈડેન્ટિફિકેશનના એ બધા અગાઉથી પ્રશ્નોનો નિકાલ આવેલો હશે, તો અમે એમાં ઝડપથી કામગીરી કરી શકીશું. એના ભાગરૂપે પુનઃ કહું છું, અત્યારે નદીમાં કોઈ પણ પ્રકારની પૂર્વ મંજૂરી વગર કામગીરી ચાલતી નથી અને ચલાવવાના પણ નથી. પરંતુ અત્યારે ફક્ત ને ફક્ત એના આ જે કામ કરવાનું છે એની પૂર્વ તૈયારીના ભાગરૂપે જે અમારે કામ કરવાના હોય છે એ પ્રકારની કામગીરી ચાલી રહી.